તો hi guys, welcome to my YouTube channel. આજના વ્લોગમાં તમારું સ્વાગત. તો મસ્ત મજાનો vlog ચાલુ કરી દીધો આપણે સ્ટુડિયોમાં, કેમ કે આજે જવાનું આપણે લાઈવમાં. તો જો આમાં કેમેરાના ઢગલા પડ્યા, હું હાથથી અહીંયા લગણ ને આ બે તો જો પીસી પડ્યા. અને જો આ મેડલ જડેલું છે આ ફોટોગ્રાફીનું ને હતું વિડીયોનું. અને જયેશભાઈ જો એ આ માલિક છે આ બે. અને આ જો હંધુ ગોઠવે આપણે લાઈન હંધુ આ કરતા હતા ઋષિભાઈ. અને જો આ પેનડ્રાઈવના તો ખૂણે ખૂણે ઢગલા પડ્યા, જો અહીંયા ટીંગાય અને આમાં ઠેક ઠેકાણે અને ખૂણે ખૂણે હંધી વસ્તુ પડી. આમાં એટલા ઢગલા પડ્યા છે, પાછા અહીંયા એટલા ઢગલા પડ્યા પેનડ્રાઈવ ના. તો અહીંયા માતા નથી, આ ખોખા પડ્યા, આ ખોખા. અને મેડલ તો જો દેખાય આમ તો અંદર એક નંબર. કારીગર ચેક કરે કેમેરા હાલે કે નથી હાલતો. જો એ મસ્કરી કરે રહ્યો હે. હાલે હે ને બરાબર? ક્યાંક બગડી નાખી હોય તમે આ પથારી ફેરવી નાખશો અમારી. તો સેટઅપ ગોઠવાઈ ગયો અને અંદર ભાગવાની તૈયારી કરે. આપણે આ લઈ લઈ, કેમ કે આપણા ભાગમાં આ ઠેલો આવ્યો હે. અને જો અંદર તૈયારી કરે અને હવે થઈ ગયો રોમ ઠાલો ગાયે ગા. તો જો અટાણે તો અંધારામાં હાલ્યા જાય ને આ આપણું સાધન રહ્યું, એમાં બેહવાનું ક્યાં રાખવાનું હોય વડીલ આપણું? આપણે જો આટલું અંદર ખંભે ચડાવ્યું, લ્યો આપણને તો પાછળ બેહડે. શું કરવું આમાં? આપણે આવું જ કરવાનું રે છેલ્લે લગણ. હા, જો આગળ બેહી ગયા હારા હારા, અને આપણે જો સ્ટેન્ડ ને એવું હારવાનું એટલે ભોગવવું પડે. પછી આપણો વારો આવશે કંઈક નહીં આવે, તમને એવું લાગે નહીં? એ ઓ પડી જાય, માં જર્સી પડી ગઈ. તો જો અંદાય નીકળી ગયા હવે. અને સામાન જો આપણો અહીંયા સેટઅપ આખો કરાઈ ગયો અને ગીતે ચાલુ કરી દીધા આપણા ઋષિભાઈએ. તો જો આ સેટઅપ હંધો કાઢીને હું આ લઈ જવાનો. હા, પછી હાલો, કઈ વાંધો નહીં. આ હંધો ગોઠવી લે, આપણે નથી ગોઠવવું. હાલો કાઢવા માંડો ડ્રાઈવર, કાઢો કાઢો. આમાં ડબરાઈ પડ્યા છે. કેવા ડાયા હંધાઈ હંધોય સામાન કાઢવા માંડ્યા. જો જયેશભાઈ આપણે હા આનું કામકાજ ઓછું હોય, એમને મેલીને આવતા રહ્યા જયેશભાઈ આપણને. હો કરધણી એમને મેલીને આવતા રહ્યા આપણને.
બહુ આગળ નહીં ભાઈ, આ બાજુ રાખો ને ખાલી.
દેખાય છે તમને એમાં?
નહીં ખોટું.
દેખાય છે કેમેરા? તો ભલે.
અરે.
તો જો સેટઅપ ગોઠવવા માંડ્યો ને આ ગોઠવે રહ્યા.
માવો આવી ગયો.
માવો આવી ગયો.
રામ મળવાનો ગુરુ માર્ગ.
અટાણે હકેલી લ્યો ને ભાઈ, જી થયું હોય જો હોગા દેખા જાયગા સુબહ. તો જો લાલી લબાસે પેક થઈ ગયા ને બે એક તો હું તો હે અંદર એ આ તો સર મેલી વહી ગયા તો આપણને ના હાલે. આ જો આ એક તો અંદર નીંદરમાં હે, જો ખોલતોય નથી. એ તો હુઈ ગયો તો આપણે અહીંયા રખડવાનું બાયણે છે હરખાઈ હે ને ભાઈ. સ્ટુડિયો પૂકી ગયા ને હવે અહીંયા બાકાજી કી બોલાવાની છે એડિટિંગમાં. અને એક તો પથારીમાં પડ્યો હવે નીંદરમાં, ઉઠે નહીં હારું. સવારે જવાનું એ ભાઈને ઓર્ડરમાં. હું, જયેશભાઈ, હિરણ મામા અને અંદર જો ત્રણ એડિટિંગમાં હાલે. કેટલા વાગ્યા જોઈ લઈ તો વાગી ગયા 5, 5 વાગવા આવ્યા તો હજી નીંદર આવે છે. પણ આ હુવા દે ત્યાં થાય ને શેઠિયા શેઠિયા હુવા નહીં દે. જો એડિટિંગનું હાલે છે.